નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ 6 અંગ્રેજી જે નવી પુસ્તક છે ગુજરાતી મીડિયમ ગુજરાત બોર્ડનું, બરોબર? એનો unit 1 આપણે આગળના વિડીયો જોઈ ગયા છે, બરોબર? રીડિંગ જોઈ લીધું છે, આ સ્ટોરી જોઈ ગઈ છે અને હવે આજે આપણે જોવા જઈ રહ્યા છે આ અહીંયા જે study the invoice and answer the question, બરોબર? ચિત્ર આપ્યું છે આપણને બિલનું અને એના આધારે પ્રશ્નોના જવાબ છે. ત્યારબાદ રાઇટિંગ પાર્ટ્સ છે, language function છે, એ આપણે જોવા જઈ રહ્યા છે. જો તમારે આગળના વિડીયો જોવાના બાકી હોય તો અમારી ચેનલ પર જઈને તમે ધોરણ 6 નવી પુસ્તકનું પ્લેલિસ્ટ ખોલીને વિડીયો જોઈ શકો છો. અને જો અમારી ચેનલ પર નવા હોય તો ચોક્કસથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો અને અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ શેર કરજો. વધુ સમય ન લેતા આપણે શરૂ કરીએ. મિત્રો, અહીંયા એક બિલ આપ્યું છે, ટાઇટલ આપ્યું છે સ્ટડી એટલે અભ્યાસ કરો, ઇનવોઇસ, ઇનવોઇસ એટલે થાય છે મિત્રો બિલ, બરોબર? જે કાગળની અંદર જે બિલ આવે છે એને ઇનવોઇસ કહેવામાં આવે છે કે આ બિલને તમે ધ્યાનથી અભ્યાસ કરો. And answer the question, answer એટલે જવાબ આપો, ક્વેશ્ચન એટલે પ્રશ્નનો, બરોબર? આ બિલ છે, આપણે એને ધ્યાનથી જોઈશું. પહેલાં પહેલું અહીંયા દુકાનનું નામ છે અન્નપૂર્ણા ગ્રોસરી સ્ટોર. ગ્રોસરી એટલે થાય છે કિરાણા, સ્ટોર એટલે દુકાન. દુકાનનું નામ છે અન્નપૂર્ણા કિરાણા સ્ટોર. ત્યારબાદ છે એડ્રેસ 15th Shantinagar, Green Park, Gandhinagar, બરોબર? 382010 એનો પિનકોડ છે, બરોબર? દરેક જગ્યાનો પિનકોડ હોય છે. આ એડ્રેસ છે ગાંધીનગરનું. ઓનર, ઓનર એટલે થાય છે માલિક. આ દુકાનના માલિક કોણ છે? મિસ્ટર રમેશ બારોટ, બરોબર? એના પછી નીચે આપેલો છે જીએસટી નંબર. જીએસટી નંબર મિત્રો સામાન્ય રીતે હવે એના સમયમાં દરેક ધંધાદારી વ્યક્તિ છે એને આપવામાં આવે છે. એ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સનો એક નંબર હોય છે, એ લોકોનો લાયસન્સ હોય છે, એનો નંબર હોય છે જીએસટી નંબર, બરોબર? ઇનવોઇસ નંબર, બિલનો પણ નંબર છે 1024AGS457 બિલનો નંબર છે. ઇનવોઇસ ડેટ, બિલની તારીખ, કયા તારીખે એમણે ખરીદી કરી હતી અને બિલ બન્યું હતું, તો 21th October 2024, 21/10/2024. Customer name, customer એટલે થાય છે ગ્રાહક, જેમણે વસ્તુ ખરીદી હતી એ દુકાનમાંથી, એમનું નામ છે હિના ભેડા, બરોબર? હવે ઇનવોઇસ ડિટેલ, બિલની ડિટેલ્સ અહીંયા આપેલી છે, બરોબર? માહિતી આપેલી છે, આપણે જોઈશું. અહીંયા આ બાજુના ખાનાની અંદર આપ્યું છે આઇટમ્સ એટલે કે વસ્તુઓ, ક્વોન્ટિટી એટલે કે કેટલી સંખ્યામાં લીધી છે, અહીંયા ભાવ લખ્યો છે પર કેજી કે લીટરનો અને અહીંયા ટોટલ કિંમત લખી છે. સૌથી પહેલી આપણે વાત કરીએ તો પહેલું છે બાસમતી રાઈસ, એમણે 1 કિલો લીધા હતા હિનાબેને, બરોબર? એની ક્વોન્ટિટી 1 હતી, એનો 120 રૂપિયા કિલોનો ભાવ હતો એટલે અહીંયા 120 રહેશે. ત્યારબાદ વેટ ફ્લોર, ઘઉંનો લોટ છે.
એ 10 કિલો લીધો હતો, બરાબર? એક ક્વોન્ટિટી 40 રૂપિયા કિલો છે, એટલે અહીંયા 10 કિલોના થાય છે 400 રૂપિયા. ગ્રાઉન્ડનટ ઓઇલ, સિંગ તેલ લીધું હતું એમણે, 2 લીટર, એક ક્વોન્ટિટી, બરાબર? 150 રૂપિયા લીટર છે, એટલે 2 લીટરના અહીંયા 300 રૂપિયા થશે. ત્યારબાદ સુગર 2 કેજી, મોરસ છે, ખાંડ છે, 2 કેજી લીધી હતી, એ એક ક્વોન્ટિટી છે, 45 રૂપિયા કિલો છે, એટલે 2 કિલોના 90 રૂપિયા. તુવેર દાલ 1 કેજી, તુવેરની દાળ 1 કેજી લીધી હતી, ક્વોન્ટિટી એક છે, 1 કિલોના 220 રૂપિયા છે, એટલે અહીંયા 1 કિલો છે એટલે 220 જ રહેશે. ત્યારબાદ મસાલા ટી પાવડર, બરાબર? ચાનો જે પાવડર છે એ 500 ગ્રામ અહીંયા લખ્યું છે, 500 ગ્રામ લીધો તો એક ક્વોન્ટિટી લીધી હતી, બરાબર? અહીંયા કિલોનો ભાવ છે 360, પણ એમણે લીધી છે 500 ગ્રામ, એટલે અડધી કિંમત થશે 180 રૂપિયા. ત્યારબાદ ડિટર્જન્ટ પાવડર 2 કેજી, બરાબર? 2 કિલોનો ડિટર્જન્ટ પાવડર લીધો હતો, એ વન ક્વોન્ટિટી હતી, એમાં 1 કિલોનો ભાવ છે 37.50, એટલે એના 75 રૂપિયા થાય છે. ઓકે, હવે એ નીચે મિત્રો ટોટલ અમાઉન્ટ આપી છે, બરાબર? કુલ કિંમત કેટલી થાય છે? સબ ટોટલ 1385 રૂપિયા. પણ હવે એની અંદર લાગશે goods and service tax, GST, 69.25, બરાબર? 69 રૂપિયા ને 25 પૈસા. અને અહીંયા ટોટલ ઇન્ક્લુડેડ જીએસટી સાથે બિલ થાય છે 1454.25 રૂપિયા, બરાબર? પેમેન્ટ મોડ, પેમેન્ટ એટલે ચૂકવવા માટેના મોડ જે અલગ અલગ પ્રકારના હોય છે. કેશ, જો રોકડા આપો તો કેશમાં ગણાય. યુપીઆઈ, અત્યારે આપણે ક્યુઆર કોડ સ્કેન કરીને આપણે નાખીએ છીએ. કાર્ડથી, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડથી પણ પેમેન્ટ થઈ શકે છે. અને છેલ્લે લખ્યું છે, "Thank you for shopping with us. We look forward to serving you again." તમારો આભાર અમારી ખરીદી કરવા બદલ અમારે ત્યાં, અમે તમારી સેવામાં તત્પર રહીશું અથવા તો હાજર રહીશું ફરીથી. હવે અહીંયા પ્રશ્નોના જવાબ નીચે આપેલા છે. પહેલો પ્રશ્ન છે, "What is total amount including GST of the bill?" તો અહીંયા લખશું, બરાબર, 1400, sorry, ₹1454.25 is, પછી ડાયરેક્ટ અહીંથી જોડી દેવાનું, is the total amount included GST of the bill. પ્રશ્ન ચિહ્ન કાઢી નાખવાનું, ત્યાં ફૂલ સ્ટોપ મૂકી દેવાનું. એટલે વોટની જગ્યાએ તમારે આ 1454.25 રૂપિયા લખી દેવાના. એ જ હશે પહેલા પ્રશ્નનો જવાબ. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈશું. Who is the owner of Annapurna grocery store? Who એટલે કોણ, ઇઝ એટલે છે, ઓનર એટલે માલિક. અન્નપૂર્ણા ગ્રોસરી સ્ટોરના માલિક કોણ છે? તો આમાં પણ મિત્રો એવું કરવાનું છે. હુની જગ્યાએ, એટલે વ્યક્તિ માટે પૂછ્યું છે, તો હુની જગ્યાએ નામ લખી દેવાનું રમેશ બારોટ, બરોબર? અહીંયા આપણે જોયું હતું આગળ માલિકનું નામ હતું, બરોબર? અહીંયા વુની જગ્યાએ રમેશ બારોટ લખી દેવાનું, બાકી બધું એનું એ જ. Is the owner of Annapurna grocery store. છેલ્લે પ્રશ્ન ચિહ્ન નહીં મૂકવાનું પણ પૂર્ણ વિરામ મૂકવાનું, બરોબર? અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ નામ લખ્યું છે Mister Ramesh Barot, okay, owner name. એટલે એ થશે બીજા પ્રશ્નનો જવાબ. ત્રીજો પ્રશ્ન છે, How many litres of groundnut oil were bought? How many એટલે કેટલા, લીટર્સ એટલે લીટર્સ, ગ્રાઉન્ડનટ એટલે સિંગ તેલ, વેર એટલે હતું, બોટ એટલે ખરીદ્યું. કેટલા કિલો, કેટલા લીટર તેલ ખરીદ્યું હતું? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ગ્રાઉન્ડનટ ઓઇલ છે 2 લીટર, બરાબર? તો અહીંયા જવાબમાં તમે ડાયરેક્ટ 2 લીટર પણ લખી શકો છો, અથવા તો how many જગ્યાએ લખશું 2 litres of groundnut oil were bought. Okay, અહીંયા how many જગ્યાએ 2 લીટર ખાલી લખી દેવાનું છે અને બાકી બધું એનું એ જ રહેવા દેવાનું છે અને છેલ્લે પૂર્ણ વિરામ મૂકવાનું છે. ચોથો પ્રશ્ન છે, When was this invoice generated? When એટલે ક્યારે, વોઝ એટલે હતું, ધીસ એટલે આ, ઇનવોઇસ એટલે આ બિલ, જનરેટેડ એટલે બન્યું, બરોબર? આ બિલ ક્યારે બન્યું હતું? તો અહીંથી લખી શકીએ છીએ this invoice was generated on, બરોબર? પછી તારીખ લખી દેવાની મિત્રો. તારીખ શું આપી છે અહીંયા આપણે જોઈ શકીએ છીએ 21/10/2024. Okay, this invoice was generated on 21 October 2024, એ રીતે લખી શકો છો. એના પછી પાંચમા નંબર છે, Was the GST amount included in the invoice? Was એટલે હતી, GST amount, goods and service tax, included એટલે ઉમેરેલો હતો, ઇનવોઇસ એટલે બિલની અંદર. તો અહીંયા લખી નાખવાનું યસ, it was, બરોબર? હા, એ ઉમેરેલો હતો. આ રીતે પ્રશ્નોના જવાબ આપવાના છે. ત્યારબાદ આપણે આ રાઇટિંગ જે એક્ટિવિટી છે એ આપણે જોઈશું. રાઇટિંગ એક્ટિવિટીની અંદર આપણે મિત્રો શું કરવાનું છે? Study the picture and write a paragraph about the using word given. Study એટલે અભ્યાસ કરવાનો છે, પિક્ચર એટલે આ ચિત્રનો, રાઇટ એટલે લખવાનો છે, પેરેગ્રાફ એટલે ફકરો, અબાઉટ એટલે ના વિશે, યુઝિંગ એટલે ઉપયોગ કરીને, વર્ડ્સ એટલે શબ્દો, ગીવન એટલે આપેલા છે. અહીં જે શબ્દો આપેલા છે, સ્કૂલ બિલ્ડિંગ એટલે સ્કૂલની ઇમારત, ટીચર, ચિલ્ડ્રન એટલે બાળકો, યુનિફોર્મ એટલે ગણવેશ, બ્રિક્સ એટલે ઈંટો, પ્લાન્ટ્સ એટલે છોડ, સ્મોલ ટૂલ્સ એટલે નાના સાધનો, દિવ્યાંગ બોય એટલે કે જે અપંગ બાળક છે, સ્પેશિયલ ચાઇલ્ડ છે, વ્હીલચેર, બરાબર? એની જે વ્હીલચેર છે અહીંયા દેખાય છે ચિત્રની અંદર, ડોગ, ગ્લાસ એટલે કાચ, ગોરીલા ગ્લાસ, બિલોરી કાચ છે તે, ઓબ્ઝર્વેશન, બરાબર, એટલે નિરીક્ષણ કરવું. બટરફ્લાય પતંગિયું, કલર્સ એટલે રંગો. પછી છે ટેલિસ્કોપ, અહીંયા ટેલિસ્કોપ તમે જોઈ શકો છો, દૂરની વસ્તુ, બરાબર, આકાશની અંદર. ફ્લેગ એટલે ઝંડો છે, અહીંયા ચિત્રમાં દેખાય છે. વોલીબોલ, અહીંયા છોકરા રમી રહ્યા છે. બર્ડ્સ, પક્ષીઓ અહીંયા ઉડી રહ્યા છે. ટ્રીઝ, આ બધા વૃક્ષો દેખાય છે તે, બરાબર. આ બધા શબ્દોનો ઉપયોગ કરીને આપણે અહીંયા ફકરો લખવાનો છે, તો તમે અહીંયા જોઈને ફકરો લખી શકો છો.
તમારે ફકરો લખવા માટે વિડીયો પોઝ કરવો હોય તો પણ પોઝ પણ કરી શકો છો. There is a school building in the picture. ચિત્રમાં એક સ્કૂલની ઇમારત છે. There is a teacher with children in the garden. બાળકો સાથે ટીચર પણ છે. Children are in the uniforms. બાળકો યુનિફોર્મમાં છે. They are planting a plant with the help of some tools. તેઓ છોડવા રોપી રહ્યા છે. A Divyang boy is sitting in the chair. એક અપંગ બાળક છે, વ્હીલચેરમાં બેઠો છે. There is a dog in the picture. ચિત્રમાં એક કૂતરો પણ છે. ત્યારબાદ આપણે જોઈએ તો a boy is observing the leaves of the plant and a butterfly. એક બાળક છે, નિરીક્ષણ કરી રહ્યો છે છોડનું અને પતંગિયાનું. There is a telescope in the school compound. School કમ્પાઉન્ડમાં એક ટેલિસ્કોપ છે. There is a national flag near the school building. School building પાસે એક રાષ્ટ્રીય ધ્વજ છે. Some children are playing volleyball. અમુક બાળકો છે વોલીબોલ રમી રહ્યા છે. There are many trees in the school compound. School કમ્પાઉન્ડમાં ઘણા બધા વૃક્ષો પણ છે. Birds are flying in the sky. પક્ષીઓ છે આકાશમાં ઉડી રહ્યા છે. આ રીતે મિત્રો, તમે ફકરો તમારા નોટબુકની અંદર લખી શકો છો.
હવે આપણે મિત્રો language function ભણવા જઈ રહ્યા છે, બરાબર, ગ્રામરને લગતું છે, જેને language function કહેવામાં આવે છે. અહીંયા પહેલું ચિત્ર જો, બોક્સની અંદર બિલાડી છે, બરાબર, ની અંદર એટલે અહીંયા કહેવાય ઇન. ઇન એટલે થાય છે ની અંદર. ઓન એટલે થાય છે ઉપર. જ્યારે કોઈ વસ્તુ કોઈ વસ્તુને સ્પર્શ કરીને ઉપર મૂકવામાં આવે છે ત્યારે ઓનનો ઉપયોગ થાય છે. ચોપડી છે, ટેબલને અડીને ઉપર રાખવામાં આવી છે. એવી જ રીતે અંડર, ની નીચે, બરાબર. અહીંયા બાળકી છે, છોકરી છે, એ ટેબલની નીચે છે. બિટવીન એટલે ની વચ્ચે. કોઈ પણ બે વસ્તુની અડકીને વચ્ચે કોઈ વસ્તુ મૂકવામાં આવે છે તેને બિટવીન કહેવામાં આવે છે. અને કોઈ પણ વસ્તુની પાછળ કોઈ વસ્તુ છે એક્ઝેક્ટ, તો એને બિહાઇન્ડ એટલે ની પાછળ એવું કહેવામાં આવે છે. ઇન એટલે અંદર, ઓન એટલે ઉપર, અંડર એટલે નીચે, બિટવીન એટલે ની વચ્ચે, બિહાઇન્ડ એટલે ની પાછળ. હવે અહીંયા આપણે જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરીને, બરોબર, આ ચિત્ર જોઈને ઇન એટલે અંદર, ઓન એટલે ઉપર, બિટવીન એટલે ની વચ્ચે, બિહાઇન્ડ એટલે ની પાછળ અને અંડર એટલે નીચે, બરોબર. અહીંયા જોઈ લેવાનું છે ચિત્રો, બરોબર, ધ્યાનથી જોવાનું છે ચિત્રો અને એના આધારે આપણે આ ઉપર આપેલા ફંક્શન છે એનો ઉપયોગ કરવાનો છે. પહેલું ચિત્ર છે the cat is, cat એટલે બિલાડી, ઇઝ એટલે છે, ખાલી જગ્યા the computer. કોમ્પ્યુટરની ક્યાં છે બિલાડી? હા, ની પાછળ, એટલે પહેલામાં આવશે બિહાઇન્ડ, બરોબર? યાદ રાખજો, પહેલી ખાલી જગ્યામાં આવશે the cat is behind the computer. અડીને જ પાછળ છે કોમ્પ્યુટરની, એટલે ની પાછળ, એટલે બિહાઇન્ડ. બીજું છે the dog is ખાલી જગ્યા the bed. તો કૂતરો ક્યાં છે? યસ, બેડની નીચે, એટલે અહીંયા આવશે the dog is, બીજી ખાલી જગ્યામાં લખશું આપણે under, U N D E R, the dog is under the bed. ત્રીજી ખાલી જગ્યા છે the bed is ખાલી જગ્યા the Windows, બરોબર? બેડ છે ક્યાં છે? તો વિન્ડોઝની વચ્ચે છે, જો, બરોબર, ની વચ્ચે. તો અહીંયા આપણે કીધું હતું, બરોબર, between, the bed is between the windows. એના પછી ચોથા નંબરનું છે the books R ખાલી જગ્યા the box. ચોપડીઓ છે શેની અંદર છે? તો બોક્સની અંદર, એટલે અહીંયા ચોથામાં આવશે ઇન. અને પાંચમા નંબરનું છે the computer is ખાલી જગ્યા the table. Computer ક્યાં છે? અહીંયા ચિત્રમાં દેખાય છે, તો ટેબલને અડકીને જ ઉપર મૂકવામાં આવ્યું છે, એટલે અહીંયા આવશે on. The computer is on the table. મિત્રો, આ રીતે આ ફંક્શનનો આપણે ઉપયોગ કરી શકીને લખી શકીએ છીએ નિયમ અનુસાર કે જ્યારે કોઈ વસ્તુ કોઈ વસ્તુને સ્પર્શ કરીને ઉપર મૂકવામાં આવે છે ત્યારે ઓન મૂકવામાં આવે છે. કોઈ વસ્તુની અંદર સ્થિર છે કોઈ વસ્તુ, બરોબર, ની અંદર, તો ઇન મૂકવામાં આવે છે. આ નિયમો છે, યાદ રાખવાના છે. ઓકે, હવે એના પછી અહીંયા આગળ ખાલી જગ્યા આપણને આપી છે, બરોબર? Rewrite the sentence using the most appropriate words. Rewrite એટલે ફરી લખવાના છે, સેન્ટેન્સીસ એટલે વાક્યો, યુઝિંગ એટલે ઉપયોગ કરીને, એપ્રોપ્રિએટ વર્ડ્સ એટલે યોગ્ય શબ્દો. હવે અહીં આપણને કન્ફ્યુઝ કરવા માટે ત્રણ શબ્દો આપ્યા છે. ઇન એટલે અંદર, ઓન એટલે ઉપર, એબોવ એટલે પણ ઉપર થાય છે. જો મિત્રો, પણ એબોવ એટલે ક્યારે ઉપર એનો અર્થ થાય છે કે જ્યારે કોઈ વસ્તુની ઉપર કોઈ વસ્તુ સ્પર્શ નથી કરેલી પણ ઉપર છે ત્યારે એબોવનો ઉપયોગ થાય છે, બરોબર? સાથે સાથે ઓનનો ઉપયોગ ક્યારે થાય છે એ પણ આપણે અહીંયા જોઈશું, બરોબર? પહેલી ખાલી જગ્યા છે I was Born. આઈ એટલે હું, વોઝ એટલે હતો, બોર્ન એટલે જન્મ્યો. તો ઇન નહીં આવે, એબોવ નહીં આવે, પણ શું આવશે? ઓન. ઓન 1988, બરોબર? જ્યારે કોઈ તારીખ કહેવાની હોય છે જન્મની કે એવી, બરોબર, ત્યારે તારીખની આગળ ઓન વાપરવામાં આવે છે. આ નિયમ યાદ રાખજો. બીજા નંબરનો છે he is on એટલે ઉપર, ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે, બિટવીન એટલે ની વચ્ચે. તે છે his computer એટલે તે તેના કોમ્પ્યુટર ઉપર છે, તો ઉપર તો બેસાય નહીં. બિટવીન વચ્ચે, કોમ્પ્યુટરની વચ્ચે તો રહેવાય નહીં, બરોબર? તો શું આવશે? યસ, વચ્ચેનો, ઇન ફ્રન્ટ ઓફ હિમ એટલે આજુબાજુનું ચેકી નાખવાના છે અને પછી વાક્ય લખવાનું છે, બરોબર? બીજામાં ઇન ફ્રન્ટ ઓફ એ રહેવા દેવાનું.
ત્રીજા નંબરનું છે the picnic is plan, બરોબર? પિકનિક છે એ યોજવામાં આવી છે, બરોબર? ઇન નહીં આવે, ઇનટુ નહીં આવે. જો અહીંયા પણ સમય છે, સમયગાળો, બરોબર? એટલે અહીંયા ઓન આવશે. ઓન સન્ડે, સન્ડે ગોઠવવામાં આવી છે. ચોથા નંબરનું છે હિરલ હીડ. હિરલ એટલે હિરલ, હીડ એટલે સંતાઈ ગઈ છે. બિહાઇન્ડ એટલે ની પાછળ, બિટવીન એટલે ની વચ્ચે, અંડર એટલે નીચે. તો ડોર એટલે દરવાજો, તો દરવાજાની વચ્ચે તો સંતાવાય નહીં, તો શું આવશે? યસ, અહીંયા આવશે બિહાઇન્ડ, દરવાજાની પાછળ સંતાઈ ગઈ છે. હવે પાંચમા નંબરનું જો મિત્રો, કિયા સ્વિમ્સ, કિયા તરી રહી અથવા તો તરે છે, ખાલી જગ્યા ધ પુલ, ખાલી જગ્યા આપણે કરી રહે પુલની અંદર, બરોબર? તો ઇન્ટુ થાય છે ની અંદર, ઇન એટલે ની અંદર, એબોવ એટલે ઉપર, બરોબર? તો એબોવ તો આવશે જ નહીં, પુલની ઉપર તો તરતી જ નથી. હવે આ બંનેમાં ઇન અને ઇન્ટુમાં શું ફેર છે કે જ્યારે કોઈ વસ્તુની અંદર કોઈ વસ્તુ હોય છે પણ સ્થિર હોય છે, હલનચલન નથી કરતી, ત્યારે ઇન વાપરવામાં આવે છે. પણ જ્યારે કોઈ વસ્તુ અંદર છે અને હલનચલન કરી રહી છે, મૂવિંગ થઈ રહી છે, બરોબર, ત્યારે ઇન્ટુ વાપરવામાં આવશે. અહીંયા એ તરી રહી છે એટલે એ મૂવ કરે છે, એટલે અહીંયા કિયા સ્વિમ્સ ઇન્ટુ આવશે, બરોબર, the pool. I hope કે તમને language function સારી રીતે સમજાઈ ગયા છે અને આગળની એક્ટિવિટી સારી રીતે સમજાઈ ગઈ છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો. Thank you so much.